વાવ થરાદ જિલ્લાના નવસર્જનને લઈ ધાનેરામાં વિરોધ વચ્ચે આજે વિશાળ જનમેદની સાથે બાઇક રેલી સાથે સમર્થન સામે આવતા આજે રાજકીય ભૂકંપ સર્જાયો. વિવિધ આગેવાનોએ વાવ થરાદ જિલ્લાનું સમર્થન જાહેર કરી અમારો જિલ્લો વાવ થરાદ જિલ્લો જેવા સૂત્રોચ્ચાર કર્યા. વાવ થરાદ જિલ્લાના નવસર્જનને લઈ ધાનેરામાં વિરોધ વચ્ચે વિશાળ જનમેદની સાથે બાઇક રેલી યોજી સમર્થન સામે આવતા રાજકીય ભૂકંપ સર્જાયો ને અનેક આગેવાનોએ વાવ થરાદ જિલ્લાનું સમર્થન કરી કહ્યું કે અમારો જિલ્લો વાવ થરાદ. આમ તો ધાનેરામાં વાવ થરાદ જિલ્લાને લઈ આક્રોશ હતો, પણ આજે વિશાળ બાઇક રેલી દ્વારા ભાભર થરાદ જિલ્લાની જ માંગ કરતા ધાનેરા તાલુકાનું રાજકીય ગણિત જ બદલાઈ ગયું. અનેક ગામડાથી લોકો મોટી સંખ્યામાં બાઇક રેલીમાં જોડાતા પ્રબલ સમર્થન વાવ થરાદ જિલ્લાને આજે ધાનેરામાં મળ્યું હતું. ઘણા બધા આક્ષેપો સાથે ધાનેરામાં વિરોધ હતો. આજે તમામ આક્ષેપોના જવાબ જ આગેવાનો આપી વાવ થરાદ જિલ્લાને સમર્થન આપતું ધાનેરાનું રાજકીય ગણિત જ ગણતરીમાં બદલાઈ ગયું. લોકોએ જ કહ્યું કે અમારા નેતા નરેન્દ્ર મોદી, અમારો વિકાસ વાવ થરાદ સાથેનો સૂર વ્યક્ત કરી વિશાળ રેલી સ્વરૂપે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. બીજી તરફ ભાજપ હંમેશા હર સુખ દુઃખમાં સાથે જ જોવા મળી રહ્યું છે. લોકોએ કહ્યું કે પૂરમાં કોણ આવ્યું હતું મદદે, લંપી વાયરસમાં કોણ હતું સાથે, કોરોના કાળમાં સરકાર સાથે હતી તો અમે સરકારના નિર્ણયનો વિરોધ કેમ કરીએ? અમને લાગે છે કે સરકારે ધાનેરા માટે જે નિર્ણય કર્યો એ અમારા સારા માટે જ હશે, એટલે અમે વાવ થરાદનું સમર્થન કરીએ છીએ. અમે વાવ થરાદને સંપૂર્ણ સાથે છીએ. વિશાળ બાઇક રેલીનો મોટો રેલી જ બતાવી રહ્યું છે કે ધાનેરા તાલુકાની જનતા કોની સાથે છે. પણ હજુ રાજકારણમાં ગરમાવો યથાવત હોવાથી આવા અનેક આંદોલનમાં અનેક વળાંક સામે આવે તો પણ નવાઈ નહીં.
બાઇક રેલી નીકળી હતી એ આ વાવ જિલ્લા માટે આ સમર્થન રેલી હતી. આ જિલ્લાનું વિભાજન નહીં થયું, પણ આ જિલ્લાનું એક નવનિર્માણ થયું છે, તેના માટે આ સમર્થન રેલી.
રેલી સાથે શું કર્યું આજે આવેદન?
આવેદનપત્ર.
કોને આપ્યું?
આ સર્વ સમાજે.
નવનિર્માણના સમર્થનમાં આજે સર્વ સમાજના લોકો જે મોટી સંખ્યામાં બાઇક રેલીમાં જોડાયા હતા એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આ જિલ્લાનું એક વિભાજન નથી થયું, એક જિલ્લાનું નવનિર્માણ થયું છે. આવનારા સમયમાં આ જિલ્લામાં ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ થશે. મેડિકલ કોલેજ હોય, હોસ્પિટલ હોય, બધી સુવિધાઓ વાવ થરાદમાં મળી રહેશે. અને અહીંયા આપણે પાણીનો પ્રશ્ન મોટો છે. પાણીનો પ્રશ્ન આપણે વાવ થરાદ જિલ્લામાં જોડાવાથી વાવ થરાદમાં નહેરનું પાણી ચાલે છે તો ભવિષ્યમાં આપણને પાણી મળવાની શક્યતા છે. જે લોકો ખોટો વિરોધ કરી રહ્યા છે એ પોતાના રાજકીય રોટલા શેકવા વિરોધ કરી રહ્યા છે. 13 વર્ષ એમને શાસન આપ્યું, એ લોકોએ શું કર્યું? ધાનેરામાં 465 દુકાન તોડી ગરીબોને અહીંયા આચરણ લઈ લીધું હતું અને વાત કરે છે હવે રાષ્ટ્રવાદની વિકાસવાદની. પાછી એવી વાતો સંભળાય છે કે અમને પાકિસ્તાનમાં મૂકી દો. તમે શેના નેતા છો? તમે જનસંઘના નેતા છો તો તમારા મોઢે એવું ના આવવું જોઈએ કે અમને પાકિસ્તાનમાં મૂકી દો. આ સર્વ સમાજની લાગણી વાવ થરાદ જિલ્લા સાથે જોડાયેલી છે અને અમે સૌ સમાજના વડીલો અને યુવાનોને આભાર વ્યક્ત કરીએ છીએ કે વાવ થરાદ સમર્થનની બાઇક રેલીમાં જોડાયા બદલ ખૂબ ખૂબ આભાર. જય.
આજે સમગ્ર ધાનેરા તાલુકાની સમગ્ર જાતિ, દરેક ખેડૂત ભાઈઓ જ્યારે ગુજરાત સરકારશ્રીએ બનાસકાંઠા જિલ્લા ભૌગોલિક રીતે ખૂબ જ મોટો હતો, જેથી લોકોના કામ સહેલાઈથી થાય અને એમનો વિકાસ દરેક તાલુકાનો યોગ્ય થાય તે માટે આજે જિલ્લાનું નવા જિલ્લાનું નિર્માણ કર્યું છે. જે એ માટે આજે સૌ સમગ્ર તાલુકાની દરેક જાતિના ભાઈઓ, યુવાનો, ખેડૂત ભાઈઓએ સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માન્યો છે અને વાવ થરાદ જિલ્લાને આજે સમર્થન આપ્યું છે. જ્યારે આ જિલ્લો બન્યો છે ત્યારે આ જિલ્લાનો સરકારની નેમ છે. અમારા નેતા વિધાનસભાના માનનીય અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને આ જિલ્લાને દેશનો નંબર 1 જિલ્લો જ્યારે બનાવવાનો થઈ રહ્યો છે ત્યારે અમે સૌ એમને સમર્થન આપીએ છીએ. અને જે વિરોધીઓ રેલીઓ કાઢે છે તેમની રાજકીય ખીચડી પકાવવા માટે ફક્ત ને ફક્ત વિરોધ કરી રહ્યા છે. એમનો તો કામ જ છે કે કંઈ સારું કામ થાય તો એમનો વિરોધ કરવો. એમના કાર્યકાળમાં ક્યારે કોઈ વિકાસના કામ કર્યા નથી. આજે બે બે વર્ષ ત્યાં કોઈ ધાનેરાનો પ્રશ્નની રજૂઆત કરી નથી. પણ જ્યારે ધાનેરાની સમગ્ર તાલુકાને નર્મદાનું જળ ટૂંક સમયમાં મળશે એવી અમારા જિલ્લા નવા જિલ્લામાં અમને આશા છે અને ખેડૂતોની સુખાકારી સૌ વધશે. એ જ વસ્તુ. ભારત માતા કી જય.
જે થરાદનો ભાગ કર્યો છે જિલ્લામાં, એનાથી તમામ ખેડૂતો વતીથી બધા હું આજે આવેદનપત્ર આપ્યું છે અને તમામ ખેડૂતો ખુશ છે. થરાદ બન્યો એમાં વિકાસ થશે, નવી ગ્રાન્ટો આવશે અને પાણી જે વર્ષોથી પાલનપુર જિલ્લામાંથી નથી મળ્યું એ પાણી થરાદમાંથી મળશે. અને જે વિરોધ કરે છે અમને મારા સંદેશો આપવો છે કે આપ લડો પાણી માટે, અમે બધા તમારી સાથે છે. પણ એ લોકો માત્ર રાજકીય અસ્તિત્વ બચાવવા માટે લડી છે, કોઈ કામ કરવું નથી. ટીકા કરવી એમનો ધર્મ છે.
આ મારેલી આ વાવ થરાદ જિલ્લો બન્યો એને સમર્થન આપવા માટે આવી છે. અને જે વિરોધ કરે છે વો જે ધાનેરા તાલુકાનું જે નેગેટિવ વિચારે, એ આખી જિંદગી જે નેગેટિવ વિચાર કર્યો એ વિરોધ કરે છે. જે જનતા માટે કશું કરી નથી શક્યા, એમ પોતાની સોચ જો નેગેટિવ હોય ત્યારે વાવ થરાદ જિલ્લો બન્યો આ વખતે પણ નેગેટિવ વિચારી રહ્યા અને વિરોધ કરી રહ્યા છે. બી જનતા કોઈ વિરોધ કરી રહી નથી. અને જે પોઝિટિવ માણસો વિચારે અને જનતા માટે સારો વિચારતા હોય એમને એમનું સમર્થન કરવું જોઈએ. અને આ જે જિલ્લો બન્યો છે વાવ થરાદમાં, એમાં અમે બધા ખુશ છીએ.
ઓકે, જન આક્રોશ મહાસભા યોજી, તેમાં હજારો સંખ્યામાં લોકો આવ્યા, તે બાબતે તમારું શું?
જન આક્રોશ જે સભા બોલાવી એમાં કોઈ હજારો માણસો આવ્યા હતા. એમને બધાને આમના ભાડા ચૂકવ્યા હતા. રિક્ષાઓને બધાને ફરી ફરીને એમને ગામે ગામ જે તે રિક્ષાવાળા, ગાડીવાળા એમને ભાડા ચૂકવીને વસ્તી બોલાવી હતી, પરંતુ એ વસ્તી આવી નથી. અને એમના જે વિરોધ કર્યા, નેગેટિવ કરવાવાળા માણસો હતા, એમના ફક્ત પ્રચારકો આવ્યા હતા.
ઓકે, આપનું નામ?
મારું નામ પટેલ ઉમાભાઈ મુળાભાઈ થાવર.